દોસ્તો, આ ચેનલને જુઓ. એક ચેનલ છે જે એક જ વિડીયોથી ત્રીસ હજારથી વધુ સબસ્ક્રાઈબર બનાવી લીધા અને વ્યૂઝ પચીસ લાખથી ઉપર. હવે બીજી ચેનલ જુઓ, આણે એક વીડિયો મૂક્યો અને પાંચ હજારથી વધુ સબસ્ક્રાઈબર આવી ગયા, વ્યૂઝ ચાર લાખ ઉપર. આવા ચેનલો એક બે નહીં, ઢગલા બંધ છે. આ ચેનલ જુઓ, આ ચેનલ જુઓ, આ ચેનલ જુઓ, આ વાળી પણ જુઓ. હવે તમે વિચારતા હોય કે ભાઈ, આ બધું કેવી રીતે થાય? તમારા મગજમાં સવાલો ઘૂમતા હશે. જેટલા સવાલો પૂછવાનું મન થાય પૂછી લો, મારો જવાબ એક જ છે. પહેલાં એ સમજો કે હું કોણ છું જે તમને આ રહસ્યો બતાવું છું. સીધું સીધું કહું તો મેં અત્યાર સુધીમાં બે યુટ્યુબ ચેનલોને ઝીરોથી સફળ બનાવ્યા છે અને આ મારી ત્રીજી ચેનલ છે, Jalila vlog. તો પ્લીઝ મને જજ ના કરો કે મારી ચેનલ હજુ નાની છે તો હું શું શીખવાડું. અરે, હરેક મોટી ચેનલ ક્યારેક ઝીરોથી જ શરૂ થઈ હશે. જ્યારે મેં રિસર્ચ શરૂ કર્યું તો મેં વાયરલ વિડીયોમાં ત્રણ ખાસ વસ્તુઓ જોઈ અને જે સૌથી મહત્ત્વની વસ્તુ છે એ ત્રીજી વસ્તુ છે. હું દિલથી કહું છું, આના વગર કોઈ પણ વીડિયો વાયરલ નહીં થઈ શકે. ભલે તમે ગમે એટલી મહેનત કરો, ગમે એટલું એસઈઓ કરો, પણ એ ત્રીજી વસ્તુ ના હોય તો વીડિયો વાયરલ નહીં થાય. ઇન્ડિયામાં લોકો યુટ્યુબ ટિપ્સ આપે છે પણ ગુજરાતીમાં કોઈ નથી સમજાવતું અને આજે હું તમને ગુજરાતીમાં જ સમજાવીશ. અને જે હિન્દીમાં ટિપ્સ આપે છે એ પણ એમ જ કહે છે કે ટાઇટલ બરાબર કરો, થંબનેલ સારું બનાવો, ટેગ્સ નાખો. અરે ભાઈ, મેં તો આ બધું ટ્રાય કર્યું. આ બધું કરવાથી વીડિયો વાયરલ નથી થતો. હા, આનાથી યુટ્યુબને તમારો વીડિયો ઓડિયન્સ સુધી પહોંચાડવામાં મદદ મળે છે, પણ વાયરલ થવા માટે કંઈક બીજું જોઈએ. સવાલ એ છે કે વીડિયો વાયરલ કેવી રીતે થાય? આના માટે આપણે ત્રણ ખાસ વસ્તુઓને ધ્યાનથી સમજવું પડે અને હા, આમાંથી એક પણ વસ્તુ ના છોડતા, કેમ કે આ બધું એકબીજા સાથે જોડાયેલું છે. પહેલી વસ્તુને સમજ્યા વગર તમે બાકીની વસ્તુઓ બરાબર નહીં પકડી શકો. એટલે મારે યુટ્યુબના એલ્ગોરિધમથી વાત શરૂ કરવી પડશે. યુટ્યુબનું એલ્ગોરિધમ બે પ્રકારના ડેટા ચેક કરે છે. પહેલાં એ ક્રિએટર પાસેથી ડેટા લે છે, એટલે જે વીડિયો અપલોડ કરે છે, અને બીજા એ વ્યૂઅર પાસેથી ડેટા લે છે, એટલે કે જે વીડિયો જોવે છે. ક્રિએટર પાસેથી એલ્ગોરિધમ શું શું જોવે છે? જેમ કે વીડિયો કઈ ભાષામાં છે, શું આ બાળકો માટે છે કે નહીં, ડિસ્ક્રિપ્શનમાં શું લખ્યું છે, ટાઇટલ શું છે, હેશટેગ ટાઇટલ સાથે મેચ થાય છે કે નહીં, વિડીયોમાં કોઈ કોપીરાઇટ તો નથી ને, કોઈ ખોટું કન્ટેન્ટ તો નથી ને, વિડીયોની ડ્યુરેશન સાઠ સેકન્ડથી વધુ છે કે ઓછી, વિડીયોનું રેઝોલ્યુશન કેવું છે, વીડિયો ક્યાંથી અપલોડ થયો, એનું આઈપી એડ્રેસ શું છે, થંબનેલમાં કાંઈ ખોટું તો નથી ને, વિડીયોની કેટેગરી કઈ છે અને બીજું ઘણું બધું.
હવે વ્યુઅર પાસેથી કયા ડેટા લેવાય છે? એલ્ગોરિધમ ચેક કરે છે કે કયો વીડિયો પૂરો જોવાયો, લાઇક ડિસલાઇક કેટલા છે, કોમેન્ટમાં શું છે, વ્યુઅરની સર્ચ હિસ્ટ્રી શું છે, એ કયા ચેનલો પર વધુ ટાઈમ ખર્ચ કરે છે, કયા ચેનલોને સબસ્ક્રાઈબ કરે છે, શું સર્ચ કરે છે, એની વોચ હિસ્ટ્રી શું છે, એ કઈ ભાષાના વીડિયો જોવે છે અને બીજી ઘણી બધી વસ્તુઓ. આ બધા ડેટા લઈને એલ્ગોરિધમ સરળતાથી નક્કી કરે છે કે કયો વીડિયો સારો છે અને એને ઓડિયન્સ સુધી પહોંચાડે છે. જે વીડિયો સારો નથી હોતો એને કોઈ નથી જોતું, જાહેરની વાત છે. હવે સવાલ એ છે કે એલ્ગોરિધમ તો કોઈ માણસ નથી જે મારો વીડિયો જોઈને કહે કે આમાં આ ભૂલો હતી એટલે નહીં બતાવવું, કે આ વીડિયો સારો છે એટલે બતાવીશ. તો પછી એ કેવી રીતે જાણે કે વીડિયો સારો છે કે નહીં? આના માટે તમારે એલ્ગોરિધમને સમજવું પડશે. એલ્ગોરિધમ ડેટા પર કામ કરે છે, નહીં કે તમારા વિડીયોની સ્ટોરી પર. યુટ્યુબ દર વર્ષે બસોથી વધુ વખત અપડેટ થાય છે, પણ ત્રણ વસ્તુઓ ક્યારેય નથી બદલાતી. પહેલી છે સીટીઆર, બીજી છે ઓડિયન્સ રિટેન્શન અને ત્રીજી છે વોચ ટાઈમ. યુટ્યુબની આખી રમત આ ત્રણ વસ્તુઓ પર ચાલે છે. ચાલો આને સમજીએ. સીટીઆર એટલે ક્લિક થ્રુ રેટ. આ બતાવે છે કે જ્યારે તમારો વીડિયો કોઈની સામે દેખાય તો એ એના પર ક્લિક કરે છે કે નહીં. માની લો યુટ્યુબ તમારો વીડિયો સો લોકોને બતાવે અને એમાંથી દસ લોકો ક્લિક કરે, તો તમારો સીટીઆર થશે દસ ટકા. હવે જો તમારો સીટીઆર દસ ટકા છે અને કોઈ બીજા વિડીયોનો વીસ ટકા છે, તો યુટ્યુબ કોનો વીડિયો વધુ પ્રમોટ કરશે? જાહેર છે, વીસ ટકાવાળાને, કેમ કે લોકો એના પર વધુ ક્લિક કરે છે. હવે તમે પૂછશો કે વીડિયો વાયરલ કરવા માટે કેટલો સીટીઆર જોઈએ? કોઈ ફિક્સ નંબર નથી, પણ મારા અનુભવથી ઘણા વિડીયોનો સીટીઆર ત્રણ ટકાથી બાર ટકાની વચ્ચે હોય છે. જો તમારી ચેનલ નવી છે તો કોશિશ કરો કે સીટીઆર દસ ટકાથી ઉપર જાય. અને હા, વાયરલ વિડીયોનો સીટીઆર પછી થોડો ઓછો થઈ શકે, તો એનાથી ગભરાશો નહીં. બસ આટલું સમજો, જો સીટીઆર પાંચ ટકા છે તો છ ટકા કરો, છ ટકા છે તો દસ ટકા કરો અને દસ ટકા છે તો પંદર ટકા કરો. હવે વાત કરીએ ઓડિયન્સ રિટેન્શનની. માની લો તમારો વીડિયો આઠ મિનિટનો છે અને કોઈએ એને ચાર મિનિટ સુધી જોવે છે અને પછી બંધ કરી દે, તો રિટેન્શન થશે પચાસ ટકા. હવે માની લો દસ લોકો તમારો વીડિયો જોવે, ચારે પૂરો વીડિયો જોયો અને છ એ બે બે મિનિટ જોઈને બંધ કરી દીધો, તો યુટ્યુબ હિસાબ લગાવશે ચાર ગુણ્યા આઠ બરાબર બત્રીસ મિનિટ અને છ ગુણ્યા બે બરાબર બાર મિનિટ, ટોટલ ચુમ્માલીસ મિનિટ. એને સોથી ડિવાઈડ કરશે તો રિટેન્શન આવશે ચુમ્માલીસ ટકા. જેટલું વધુ રિટેન્શન એટલું વધુ વાયરલ થવાનો ચાન્સ. મારા અનુભવથી પહેલા ચોવીસ કલાકમાં રિટેન્શન ચાલીસથી સાઠ ટકાથી વધુ હોવું જોઈએ.
જો ચાલીસ ટકાથી ઓછું છે તો વિડીયોમાં કંઈક ખામી છે. ખામી એ હોઈ શકે કે તમે ઓડિયન્સને જે વચન આપ્યું એ પૂરું નથી પડ્યું. કોમેડી કે વ્લોગ વિડીયોમાં રિટેન્શન સાઠથી સિત્તેર ટકા સુધી જાય છે, કેમ કે લોકો મજા લઈને જોવે છે. પણ ટ્યુટોરિયલ વિડીયોમાં ચાલીસ ટકા રિટેન્શન લાવવું પણ ટફ છે, કેમ કે નવા લોકો જોવે છે. અને હા, વીડિયો જેટલો લાંબો એટલું રિટેન્શન ઓછું. બે મિનિટના વિડીયોમાં સિત્તેર ટકા રિટેન્શન સરળ છે, પણ વીસ મિનિટના વિડીયોમાં પચાસ ટકા લાવવું પણ ટફ છે. હવે વાત કરીએ વોચ ટાઈમની. પહેલાંવાળા ઉદાહરણમાં રિટેન્શન ચુમ્માલીસ ટકા હતું, એટલે એવરેજ વોચ ટાઈમ સાડા ત્રણ મિનિટ. જેટલો વધુ વોચ ટાઈમ એટલું સારું. અને આ જ છે એ વસ્તુ જે વિડીયોને વાયરલ કરે છે, અને એને કેવી રીતે વધારવું એ ત્રીજી વસ્તુમાં કહીશ. બસ આટલું સમજો, એલ્ગોરિધમ આ ત્રણ વસ્તુ સીટીઆર, રિટેન્શન અને વોચ ટાઈમને ચેક કરે છે. જો તમે આ વસ્તુઓને ઇગ્નોર કરશો તો મારું પ્રોમિસ છે, તમારો વીડિયો દસ વીસ વ્યૂઝ પર અટવાઈ જશે. જો તમને આટલા વ્યૂઝ જોઈએ તો ઠીક છે, પણ જો વાયરલ કરવું હોય તો આગળની વસ્તુ સમજવી પડશે. બીજી વસ્તુ છે એડિટિંગ. વગર ક્વોલિટી એડિટિંગના વીડિયો વાયરલ થવાનું સપનું છોડી દો. એડિટિંગ વગરનો વીડિયો એવો છે જેમ કે મસાલા વગરનું ખાવાનું. આજકાલ ઓડિયન્સ પાંચ સેકન્ડમાં કંટાળી જાય છે, એટલે વિડીયોને મસ્ત બનાવવો જરૂરી છે. હું થોડી ટિપ્સ આપું છું જે હું મારા વિડીયોમાં યુઝ કરું છું. વિડીયોમાં સૌથી મહત્વનું છે વોઇસ. વોઇસ બહુ મહત્વનો છે. જો તમારા વોઇસમાં નોઇસ હોય તો એઆઈ ટૂલ્સ જેમ કે અડોબ પોડકાસ્ટથી એને સાફ કરો. બસ વેબસાઇટ પર જાઓ, ઓડિયો અપલોડ કરો અને એ થોડી જ મિનિટોમાં પ્રોફેશનલ બનાવી દેશે. બીજું, બેકગ્રાઉન્ડ મ્યુઝિક. બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગરનો વીડિયો સૂનો લાગે છે. યુટ્યુબ ઓડિયો લાઇબ્રેરીમાંથી ફ્રી મ્યુઝિક લો જે તમારા વોઇસ સાથે ફિટ થાય. અને ત્રીજું, ટ્રાન્ઝિશન. દર ત્રણથી ચાર સેકન્ડમાં ક્લિપ બદલો, નહીં તો ઓડિયન્સ ભાગી જશે. ટ્રાન્ઝિશનથી વિડીયોમાં ફ્લો આવે છે. વ્લોગમાં ઓછું ટ્રાન્ઝિશન પણ ચાલે, કેમ કે બેકગ્રાઉન્ડ આપમેળે બદલાતું રહે. અને ચોથું, સાઉન્ડ ઇફેક્ટ. આ વિડીયોને જીવિત કરે છે, પણ બરાબર જગ્યાએ બરાબર ઇફેક્ટ યુઝ કરો, નહીં તો નોઇસ બની જશે. અને છેલ્લું, કી ફ્રેમ્સ. આ એડિટિંગનો જાદુ છે. કેપકટમાં કી ફ્રેમ યુઝ કરીને તમે વિડીયોને તમારા હિસાબે શેપ આપી શકો છો. આટલું કરી લીધું તો તમે અડધો રસ્તો પાર કરી લીધો. પણ ત્રીજી વસ્તુ વગર ભલે તમે ગમે તેટલું એડિટિંગ કરો, વીડિયો વાયરલ નહીં થાય, મારી વાતનો યકીન કરો. ત્રીજી વસ્તુ છે સ્ટોરી સંભળાવવાની રીત. આ કોઈ દાદી નાનીની વાર્તા નથી, આ એ રીત છે જે ઓડિયન્સને વીડિયો સાથે ચોંટાડી રાખે છે.
હું પૂરી કોશિશ કરીશ કે તમને સમજાય. સાચું કહું તો આ એક દિવસમાં નથી શીખાતું, પણ ધીમે ધીમે તમે માસ્ટર બની જશો. તમે વિચારો, મોટા મોટા યુટ્યુબરના વીડિયો તમે કેમ પૂરા જોવો છો? કેમ કે એ લોકો સ્ટોરી સારી રીતે પ્રેઝન્ટ કરે છે. ઓડિયન્સ બે વસ્તુઓ ઈચ્છે છે. પહેલું, એ વીડિયો પર ક્લિક કરે, એના માટે જોઈએ ક્વોલિટી ટાઇટલ, થંબનેલ અને યુનિક આઈડિયા. બીજું, એ વીડિયો પૂરો જોવે, એના માટે જોઈએ બેસ્ટ એડિટિંગ અને સ્ટોરી. ઘણા લોકો કહે છે કે સ્ટોરીમાં starting point, middle point and end point હોય છે, પણ આ કેવી રીતે કરવું એ ઓછા લોકો બતાવે છે. પણ હું એક ઉદાહરણ આપું છું. એક વાતને બે રીતે કહી શકાય. પહેલી રીત, એક એક કૂતરો રસ્તા પર ભટકતો હતો. એક છોકરો એને જોવે છે અને એને ખાવાનું આપે છે. કૂતરો એનો દોસ્ત બની જાય છે. આ સાધારણ રીત હતી. હવે આ જ વાત સ્ટોરી સાથે. એક ઠંડી સવાર, એક કૂતરો રસ્તા પર ધ્રૂજતો હતો, જાણે એ કોઈની રાહ જોતું હોય. એક છોકરો ત્યાંથી પસાર થાય છે અને એની નજર એક કૂતરા પર પડે છે. એ ઊભો રહે છે અને ખિસ્સામાંથી બિસ્કિટ કાઢે છે અને એ કૂતરાને આપે છે. કૂતરો પહેલા ડરે છે, પછી ધીમે ધીમે નજીક આવે છે અને એની આંખોમાં એક ચમક હતી, જાણે એ કહેતો હોય, "તું મારો દોસ્ત છે." એ દિવસથી એ કૂતરો એ છોકરાની પડછાયાની જેમ સાથે રહે છે. જોયું? આ છે સ્ટોરી સંભળાવવાની રીત. મેં શું કર્યું? પહેલા મેં સીન સેટ કર્યો: ઠંડી સવાર, ધ્રુજતો કૂતરો. પછી સસ્પેન્સ નાખ્યો, છોકરો ઊભો રહ્યો. પછી મેં ઇમોશન ઉમેર્યું, કૂતરાની આંખોની ચમક. અને આખરે ઓડિયન્સને એ આપ્યું જે એ જાણવા ઈચ્છતી હતી, દોસ્તીની શરૂઆત. આ વિડીયોમાં પણ મેં આ જ કરવાની કોશિશ કરી છે. જો તમે આને ફરીથી સાંભળો તો તમને સમજાશે કે મેં ક્યાં શું કર્યું. આને વધુ સારી રીતે કરવા તમારા ફેવરિટ યુટ્યુબર્સના વીડિયો જુઓ અને નોંધો કે ક્યારે ઇમોશન નાખે છે, એ ક્યારે સસ્પેન્સ નાખે છે. આ સરળ નથી, પણ જેટલી પ્રેક્ટિસ કરશો એટલું સારું થશે. અને છેલ્લી વાત, જેટલી સારી સ્ટોરી સંભળાવશો એટલા વધુ લોકો તમારો વીડિયો પૂરો જોશે અને આનાથી વોચ ટાઈમ વધશે. અને વોચ ટાઈમ જ એ વસ્તુ છે જે વિડીયોને વાયરલ કરે છે. સારો વોચ ટાઈમ મળે તો એલ્ગોરિધમ તમારા વિડીયોને રોકેટની જેમ બૂસ્ટ કરશે. આ મારી ચેનલનો નવો વીડિયો છે. જો કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. હું તમને રિક્વેસ્ટ કરું છું, આ વિડીયોનો ફીડબેક કોમેન્ટમાં જરૂરથી આપજો. બાકી આગળના વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.